કે મને ભગવાન મળ્યા અહીંયા સાબિતી શું કાગફલિયા તારા ફલે કાગ ફળિયા

ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ ਬਾਵਲਿਆ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਬਾਪੂ ਜੀ ਜੇ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਬਸ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ ਅਗਮ ਗੋਚਾ ਰ ਲਖ ਦਨੀ ਨੀ ਖੋਜ ਮਾਰੇ ਹੂੰ ਰੇ ਬਾਵਲਿਆ ਮੋਜ ਮਾਰੇ ਹੂੰ મોજ એટલે ખાણી પીણી ની મોજ નહી અંદર ની અંદર આત્મા ની મોજ ની વાત કરી છે ખાણી પીણી ની મોજ ની વાત નથી હા તો હર ભજવું હક બોલવું દોનો બાતા વલ ઈ નર ને ઉતરે ની આઠો પોર અમલ હર ભજવું હક બોલવું દોનો બાતા વાલ એની મસ્તી અંદર ની હોય સિકંદર જયારે નીકળ્યો એક ફકીર સુતો હતો અને ફકીર ની મસ્તી જોઈ સાહેબ અને બેન ભંગાર છે તો કે એ ગયા તમે સાંભળ્યું છે પણ એમાં ક્ષેપક ઉમેરો થયો તમને ખબર નથી ઓલે જેને કીધું બેન ભંગાર છે તો કોઈ ગયા તો ઓફિસ થી જ મને મોકલ્યો છે આ ઉમેરો એમ ફકીર છે એ સુતો છે એની મસ્તી માં સિકંદર નીકળું એની મસ્તી જોઈ અને સિકંદર એમ થયું ઓ હો હો હું જગત નો જીતનારો સિકંદર અને આની પાસે કઈ નથી ધરતી ની પથારી ને આભનું ઓઢણું છે ને આને શું મસ્તી છે એટલે નીચે ઉતરીને કીધું કે મારી પાસે તમે કઈક માગો એટલે ફકીરે શું કીધું સાહેબ કે કઈ જોતું નથી મારે જોતું નથી જોતું નથી એમાં અહંકાર નથી હો ઘણા ને કદાચ થી કે હું ભી ભીખ નો માગુ તારી ઉપર ધાર નો મારું એમ નહીં નથી જોતું મારે જરૂર નથી સો ટકા તારી પાસે માગી લો પણ મારે જરૂર નથી વિવેકાનંદ ને અમેરિકા એક જણો એક સ્ટોર માં લઈ ગયો ને તો દુનિયાની વસ્તુની વસ્તુ હાથી એટલે આ વસ્તુ બતાવે બોલો યુવાન અમે વિવેકાનંદ ને વિવેકાનંદ તો એ કે આ બહુ સરસ છે તો તો લઈ લે ને તો લેવી નથી પણ જેને જોઈએ ને એને માટે સરસ છે મારે નથી જોતો પણ જેને જરૂર છે એને માટે એમ ફકીરે કીધું કે મારે જોતું નથી એટલે અભિમાન નથી મારે જરૂર નથી બસ એટલે એટલે સિકંદર ને ઓર મજા આવી ગઈ એની ઉપર મસ્તી ઉપર હતી એના કરતા વધારે પછી સિકંદર શું બોલ્યો હવે હા બોલ્યો

મારે સિકંદર થવું હોય તો ઈશ્વર કેવું પડે કોઈ ફકીર થવામાં મેળવવો તો કોક ની માં લેવું પડે પણ છોડવા માટે કોણ ના પાડે એક ફકીર હતો ને બહુ સરસ વાત મને ગમે ઈ સમ્રાટના રાજા ને રાજા પેલાના ભૂતકાળના રાજાઓ એવા હતા પ્રજાના સુખ દુખ જોવા બાપુ નીકળતા કે કોઈને દુઃખ નથી ને કોઈને સુખ હોય તો કોઈ વાંધો નહીં રાજી થાય પણ દુઃખ નથી ને એમ નગર પ્રવાસ કરવા નીકળતા એમાં એક ફકીર રોજ એને મળે કા હાલતો હોય બહુ ઝીણી વાત છે બહુ ઝીણવટ સાંભળજો કા હાલતો હોય કા બેઠો હોય કા ઊભો હોય પણ કોઈ દિવસ સૂતેલો જોયો નહીં દિનસો સુધી હો કાયમ નીકળે તાંજે નીકળે સવાર સુધી ફરે તો કા આ હેરીમાં ઊભા હોય કા ઓલી હેરીમાં બેઠા હોય આ શેરીમાં કા ચાલતા હોય પણ સુતા ન હોય ઘણા દિવસો અંતે સમ્રાટના ના એમ કીધું કે બાપુ આને સુતા કોઈ દી જોયા નથી હે કે સુતા નથી જોયા કોઈ દી એમ મેં જોયા નથી તો બાપુ પૂછું છે ને કે તમે સુતા કેમ નથી તો કે ના એ તો એની અંગત બાબત છે હું ન હું એને આપણે હું પૂછવાની જરૂર છે હે તો કે ના ના બાપુ કે પૂછીએ તો તમે કહેતા હો તો હાલે પૂછી એટલે સમ્રાટ જય અને સિકંદર પૂછે છે તમે કા ચાલતા કુછ મિલી ગયા ને ઉસકો સંભાળ મળી ગયું છે ને એને સંભાળી લ્યો છું એટલે સિકંદર શું કીધું અહીં તો કઈ નથી પાંદડાબલા કાગળના છે तो क्योंकि वहां मत देखियो मेरी भीतर देखियो मैं भीतर से सम्राट हूँ तुम बाहर से सम्राट हो तुम बाहर भीतर से गरीब हो मैं भीतर से सम्राट हूँ प्यार करी ले प्यार करी ले सू कोई तारो यार नहीं गोती ले जे गोती ले जे भीतर छे क्या ही बाहर नहीं घटमा जाले से घड़ियाल ने तमे कांडे बांधीन कहाँ फरो पुरुषोत्तम कहे प्राणिया तमे घट भीतर जोया करो નિશાન મેનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી દેતો સૌને તુને પણ દેશે એનો શું તને ઇતbaar નથી હિંગોળદાન નરેલા દેતો સૌને તુને પણ દેશે એનો શું તને ઇતbaar નથી સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો એ નથી અને શેઠ આરતીઓ મહા કે તેને ચોપડે ક્યાંય ઉધાર નથી છે શેઠ આરતીઓ મહા કે તેને ચોપડે ક્યાંય ઉધાર નથી પણ જેને જેટલું તેટલું તેને તલવાર વધુ દેનાર નથી અને તમને આયા કબરાઓમાં બચાવમાં સામખ્યાલીમાં ભૂજમાં તમને કોઈ માણા એમ કે ને